હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ડુંગળી અને ટમેટાની ચટણી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જ્યારે કંઈ શાકનો ઓપ્શન ના હોય ને ત્યારે આ ચટણી બનાવવાની, શાકની જરૂર નહીં પડે. તો આવો એવી ટેસ્ટી ચટણીની રેસીપી ચાલુ કરીએ. ડુંગળી અને ટમેટાની ચટણી બનાવવા માટે મેં આઠથી દસ નંગ જેટલા નાની સાઇઝના ટમેટાં લીધા છે, જેને આપણે આ રીતના વચ્ચેથી કટ કરી અને બે ટુકડામાં કટ કરી લઈશું. ઉપરનો ભાગ થોડો કટ કરી અને પછી વચ્ચેથી કટ કરી અને બે ટુકડામાં ટમેટાને કટ કરી લેવા. આ રીતના બધા ટમેટાં કટ કરી લેવા. ટમેટાં બધા કટ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. કઢાઈ ગરમ થાય એટલે એમાં આપણે બે ચમચી જેટલું તેલ નાખીશું. તેલ હલકું ગરમ થાય ને એટલે આ ટમેટાને આ રીતના ઊંધી સાઈઝના નાખી દેવાના છે. જે ટમેટાની છાલ હોય ને એ ઉપર આવે અને બિયાનો ભાગ નીચે આવે એ રીતના આપણે ટમેટાં કઢાઈમાં ઊંધા મૂકવાના છે. આ રીતના બધા ટમેટાં આપણે મૂકી દઈશું. ટમેટાં હલકા તેલમાં શેકાવા લાગે ને એટલે આપણે પંદરથી વીસ કળી જેટલી લસણની લીધી છે. એ લસણની કળી આપણે આ રીતના ટમેટાં ઉપર છૂટી છૂટી જગ્યા ઉપર એડ કરીશું. આ રીતના બધી કળી કઢાઈમાં નાખી દેવી. હવે આપણે એક ચમચી જેટલું મીઠું નાખી અને દસ મિનિટ માટે ઢાંકી અને ટમેટાં અને લસણને ધીમા ગેસ ઉપર ચડવા દેશું. તમે જોઈ શકો છો દસ મિનિટ થઈ ગઈ છે, ટમેટાની છાલ અલગ થવા લાગી છે. આ રીતના ચીપિયાની મદદથી ટમેટાની છાલને આપણે અલગ કરી લેશું. હવે એક મેશરના મદદથી ટમેટાં અને લસણને બરોબર મેશ કરી લેશું. તમે જોઈ શકો છો ટમેટામાંથી ઘણું પાણી છૂટું પડ્યું છે. આ બધું પાણી આપણે બળવા દેવાનું છે. ધીમા ગેસ ઉપર હજી આપણે ટમેટાનું પાણી બળે ત્યાં સુધી ચટણીને ચડવા દેશું. પાણી બળી ગયું છે. હવે આપણે હજી એકવાર મેશરના મદદથી બરોબર બધું મેશ કરી લેશું. હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી બરોબર મિક્સ કરી લેવું. હવે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લીધી છે, બે ઝીણા લીલા મરચાં કટ કરીને લીધા છે, બે ત્રણ કડી પત્તા કટ કરેલા લીધા છે અને થોડી કોથમીર કટ કરીને લીધી છે. બધું આપણે ટમેટાં સાથે મિક્સ કરી લેશું. આ રીતના બધું ટમેટામાં ઉમેરી અને આપણે ચટણીને બરોબર મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર ગેસને બંધ કરી દેવાનો છે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ફ્રેશ કોથમીર ઉમેરી દઈશું. કોથમીર એડ કરી દીધી છે. આપણી ચટણી ખાવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇઝી બનતી એવી ડુંગળી અને ટમેટાની ચટણીની રેસીપી બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.